થઈ રહી છે એ દરમિયાનમાં છેલ્લા એક અઠવાડિયાથી એસઓજી સતત રાત્રે એસઓજીની ટીમો પેટ્રોલિંગ કરી રહી હોય છે એ દરમિયાનમાં ગઈકાલે એસઓજીની ટીમને માહિતી મળી કે પાંડેસરા નજીક જે ગણેશજીની મૂર્તિઓ છે ત્યાં પેટ્રોલિંગ કર્યા હતા તો માહિતી મળી કે એક વ્યક્તિ જે માર્ટની બાજુમાં હથિયાર લોડેડ હથિયાર સાથે હાજર છે તો એસઓજીની ટીમ ત્યાં તાત્કાલિક પહોંચી ગઈ અને લોડેડ હથિયાર સાથે રાજાબાપુ સંતોષ પટેલ ઉમરવા સેખવી હરિધામ સોસાયટી ઉધના રહે છે કે જેનું મૂળ વતન પ્રતાપગઢ યુપી છે એને ફિલ્મી ડબ્બે એને ઝડપી લીધો અને એની પાસેથી મુદ્દાવાલ તરીકે લોડેડ તમંચો લોડેડ શોર્ટગન અને કારતુસ પાંચ રન મળી આવેલા છે અને એને આરોપીને ઝડપી લીધો છે અને પાંડેરસર પોલીસ સ્ટેશનની અંદર આમ છેકનો ગુનો રજિસ્ટર કરવામાં આવેલ છે